મિત્રો, આજે આપણે અમદાવાદના એવા મંદિરની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જે અમદાવાદમાં ઘણું પ્રખ્યાત છે. આ મંદિર અમદાવાદના iskon ચાર રસ્તા પર આવેલું છે. આ મંદિરને iskon mandir તરીકે ઓળખવામાં આવે છે અને બીજું તેનું નામ રાધા ગોવિંદ મંદિર પણ છે. મંદિરની આજુબાજુમાં નાનકડું એવું બજાર ભરાય છે, જે તમે જોઈ શકો છો. આ મંદિરનું પ્રવેશ દ્વાર છે, જ્યાંથી તમારે એન્ટ્રી લેવાની રહેશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ જતાં તમને આ મંદિરના ઇતિહાસ વિશે જણાવીશ. મિત્રો, આજે જન્માષ્ટમીનો પર્વ ઉત્સવ છે, તો તમે જોઈ શકો છો મંદિરમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આ મંદિર 1.3 એકરમાં ફેલાયેલું છે. મિત્રો, આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ iskon સંપ્રદાયની શરૂઆત વાણિયા વૈષ્ણવ ભક્તિ વેદાંત સ્વામીએ કરી હતી. અમેરિકાના ન્યૂયોર્ક સિટી ખાતે ઈસવીસન 1966માં iskon સંપ્રદાયની સ્થાપના થઈ હતી. દેશ વિદેશમાં ઇસ્કોનના 400 મંદિરો આવેલા છે. iskon મુખ્ય અમેરિકાનો ધર્મ છે. આ મંદિરમાં પ્રવેશતાની સાથે જ શ્રી કૃષ્ણ ભગવાનની સુંદર મૂર્તિ આવેલી છે, જે તમે જોઈ શકો છો. આ મંદિર સવારે 7થી 1 અને સાંજે 4થી 9માં ખુલ્લું હોય છે. આ મંદિરમાં પ્રવેશતાની સાથે જ મનને પરમ શાંતિ મળે છે. iskon પરંપરા મુજબ શ્રી કૃષ્ણ સાથે રાધાજીની પણ મૂર્તિ હોય છે. મંદિરમાં સુંદર કલાકૃતિઓ કરવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. મંદિરમાં ભગવાનના સુંદર પ્રસંગો કોતરેલા છે. ભાવિ ભક્તો આ મંદિરમાં ભજનની રમઝટ બોલાવે છે. આ મંદિરની પાછળની બાજુમાં સુંદર બગીચો આવેલો છે. મંદિરમાં ખીચડીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. આ મંદિર 1993માં બનવાની શરૂઆત થઈ હતી અને 1997માં મંદિર બનીને રેડી થઈ ગયું હતું. આ મંદિર ભક્તિવેદાંત સ્વામીએ બંધાવ્યું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે મંદિરને સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. મિત્રો, સામાન્ય રીતે વૈષ્ણવ ધર્મના જે અનુયાયીઓ હોય છે તે આ ત્રણ ધર્મનું અવશ્ય પાલન કરે છે. તેઓ ખોરાકમાં મટન, ડુંગળી, લસણ જેવી તામસિક ચીજોનો ઉપયોગ કરતા નથી. તેઓ પોતાના જીવનમાં અનૈતિક આચરણ કરતા નથી અને ભગવદ્ ગીતાનું દરરોજ 1 કલાક અધ્યયન કરતા હોય છે. મિત્રો, તમે વિડીયોમાં શ્રી કૃષ્ણ ભગવાનની સુંદર કલાકૃતિ જોઈ શકો છો.
મિત્રો, આ મંદિરના પ્રાંગણમાં જ ધાર્મિક પુસ્તકોની એક દુકાન આવેલી છે, જે તમે જોઈ શકો છો. આ દુકાનમાં તમને ધાર્મિક પુસ્તકો, માળા તેમજ નાની મોટી ઘણી એવી વસ્તુઓ મળી રહેશે. મિત્રો, આ મંદિરમાં શ્રી કૃષ્ણ ભગવાનના ઘણા એવા પ્રસંગો કોતરેલા છે, જે ઘણા મનમોહક છે, જે તમે ઉપર જોઈ શકો છો. મંદિરમાં તમને રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા જેવા ઘણા ધાર્મિક પુસ્તકો પણ મળી રહેશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લઈએ.